9 એપ્રિલથી પવનની સ્પીડમાં વધારો થાય તેવી શક્યતાઓ છે. જો 9 એપ્રિલથી પવનની ઝડપમાં વધારો થશે તો 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે. 9 એપ્રિલ સુધી કન્ટિન્યુ ઊંચું તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. રાત્રે પણ આપણે થોડુંક ગરમ માહોલ જોવા મળશે અને દિવસે આપણે હીટવેવના આકરો તાપ જોવા મળે તેવી શક્યતાઓ છે.
લીંબુ પાણી પીજો, ભરપેટ પાણી પીજો, કારણ કે હવે જે ગરમી પડવાની છે અને હવામાન નિષ્ણાંતોએ જે આગાહી કરી છે એ ભૂક્કા કાઢી નાખે એવી છે. કારણ કે ગુજરાતના હવામાન વિભાગે આકરી ગરમીની આગાહી સાથે હીટવેવની વોર્નિંગ આપી છે, જેમાં કચ્છ માટે 2 દિવસના હીટવેવના રેડ એલર્ટની આગાહી છે. સૌરાષ્ટ્રના મોરબી અને રાજકોટ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે હીટવેવનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ લગભગ ગુજરાતમાં હીટવેવની સંભાવના જોવા મળવાની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત આજે વેધરની કરવી છે, કારણ કે આકરી ગરમી હવે પડવાની છે અને પડી પણ રહી છે. અમદાવાદ, રાજકોટ જેવા મહાન શહેરોમાં, મોટા શહેરોમાં એ સવારે 10 વાગ્યાથી એટલું તાપમાન હેવી થઈ જાય છે કે બહાર નીકળવું પણ મુશ્કેલ બની જાય છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આકરી ગરમીની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કચ્છમાં હીટવેવના રેડ એલર્ટ સાથે ચેતવણી આપવામાં આવી છે. આ સિવાય સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગો માટે હીટવેવનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આકરી ગરમીના કારણે રાજ્યમાં ગુજરાતમાં 4 દિવસ હીટવેવનું રાઉન્ડ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની સાથે રાજ્યના દરિયાકાંઠાના ભાગોમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં દરિયાકાંઠાના ભાગોમાં પણ અકળામણ થાય તેવી ગરમી પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસ માટે રાજકોટમાં હીટવેવનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સૌરાષ્ટ્રના મોરબી અને રાજકોટમાં હીટવેવનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને સાથે સાથે પોરબંદર તથા જુનાગઢમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજના દિવસ માટે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, ગાંધીનગર માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે 7 એપ્રિલ માટે જે આગાહી કરવામાં આવી છે તેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને તથા ઉત્તર ગુજરાતમાં આકરી ગરમીના એંધાણ છે, જેમાં કચ્છમાં રેડ એલર્ટ, જ્યારે મોરબી અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય સૌરાષ્ટ્રના પોરબંદર અને જુનાગઢમાં હીટવેવનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા તથા ગાંધીનગર માટે પણ 2 દિવસનું યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ પછી 8 અને 9 એપ્રિલ દરમિયાન પણ સૌરાષ્ટ્ર અને કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે હીટવેવનું એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં કચ્છમાં 2 દિવસ માટે ઓરેન્જ એલર્ટ, મોરબી, રાજકોટ અને જુનાગઢ માટે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં જુનાગઢમાં માત્ર 8મી તારીખ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જ તારીખો દરમિયાન ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર માટે હીટવેવનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ 5 દિવસ માટે આ આગાહી કરવામાં આવી છે.
જે હવામાન નિષ્ણાંતો છે, paresh goswamiની આગાહી સામે આવી છે, તેમણે પણ આ હીટવેવને લઈને ખૂબ ગંભીર અને ભૂક્કા કાઢી નાખે એવી આગાહી કરી છે. શું કહ્યું paresh goswamiએ, પેલા એમને સાંભળો.
ખાસ કરીને પવન અને તાપમાન વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ આપણે માહિતી આપી દઉં પવનની. જેવી રીતે થોડા દિવસ પહેલા આપણે પવન વિશે વાત કરી હતી કે માર્ચ મહિનામાં આપણે ઘણી વખત ઉત્તરના પણ પવનો જોવા મળ્યા. જોકે હવે આપણે આ ઉત્તરના પવનોમાંથી મુક્તિ પણ મળી છે. મોટા ભાગના વિસ્તારોની અંદર આપણે અત્યારે ઉત્તર પશ્ચિમના અને પશ્ચિમના પવનો, ઉત્તર પશ્ચિમના જે પવનો અમુક વિસ્તારમાં જોવા મળી રહ્યા છે, એટલે કે આરબ તરફથી પવનો આવી રહ્યા છે, તે થોડાક વધારે સૂકા અને ગરમ પવન હશે. એ સાથે જે પશ્ચિમના પવનો જે ફૂંકાઈ રહ્યા છે એ પવનો છે એ ભેજવાળા પવનો હશે. મોટા ભાગે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પશ્ચિમના પવનો ભેજવાળા ચાલી રહ્યા છે, તો ઉત્તર ગુજરાતના કોઈ વિસ્તારો અને એ સાથે આપણે કચ્છના વિસ્તારો ઉપર આરબના પવનો સૂકા પવનો ચાલી રહ્યા છે. જોકે અત્યારે જે પવનની જે દિશા હોવી જોઈએ એ દિશાના પવનો અત્યારે આપણે જોવા મળી રહ્યા છે. પવનની સ્પીડ છે એ પણ નોર્મલ કરતા થોડીક વધારે છે, પણ બહુ વધારે નથી. અત્યારે એવરેજ પવનની સ્પીડ છે 14થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યા છે. આ જ મુજબના પવન છે એ 9 એપ્રિલ સુધી કન્ટિન્યુ રહેશે. 9 એપ્રિલથી પવનની સ્પીડમાં વધારો થાય તેવી શક્યતાઓ છે. જો 9 એપ્રિલથી પવનની ઝડપમાં વધારો થશે તો 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે. એટલે ખાસ કરીને પવનની કન્ડિશન આ રહેવાની છે. આ પવનોને કારણે અત્યારે ઝાકળ કે ધુમ્મસ જેવું વાતાવરણ થાય તેવી શક્યતાઓ ખૂબ જૂજ છે, બહુ શક્યતાઓ નથી. એટલે મોટાભાગના વિસ્તારોની અંદર વાતાવરણ છે એ ખુલ્લું રહેશે. વહેલી સવારે પણ આપણે ચોખ્ખું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથે જોવા જઈએ તો છેલ્લા એક અઠવાડિયાથી આપણે ઊંચું તાપમાન છે ને હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે. જેવી રીતે આપણે આગાહી મૂકી હતી એ મુજબ કે એપ્રિલ મહિનાનું પહેલું અઠવાડિયું છે તેમાં ઊંચું તાપમાન રહેવાનું છે, તેમાં આપણે તાપમાનમાંથી રાહત નથી મળવાની. એવી રીતે અત્યારે જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર એવરેજ તાપમાન છે એ 40થી લઈને 42 ડિગ્રીની રેન્જમાં ચાલી રહ્યું છે. તો આઇસોલેટેડ એરિયાની અંદર 42.5થી લઈને 43 ડિગ્રી સુધી પણ અમુક દિવસોની અંદર તાપમાન નોંધાઈ રહ્યું છે. એટલે આ એક પ્રકારનો હીટવેવનો રાઉન્ડ છે. ઊંચું તાપમાન અત્યારે નોંધાઈ રહ્યું છે અને આ તાપમાન હજુ પણ આવનારા દિવસમાં કન્ટિન્યુ રહેશે. એટલે 9 એપ્રિલ સુધી આ મુજબનું તાપમાન છે એ જોવા મળે. હજુ પણ 9 એપ્રિલ સુધી કન્ટિન્યુ ઊંચું તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આજે 4 એપ્રિલ છે, એમ 9 એપ્રિલ સુધી આ તાપમાન છે એ ઊંચું જ રહેવાનું છે, એમાંથી રાહત મળે તેવી કોઈ શક્યતાઓ હાલ દેખાતી નથી. એવરેજ જ્યારે આપણું તાપમાન છે એ 40 અને 40 પ્લસ હોય એટલે આપણે આકરા તાપનો સામનો કરતા હોય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે એપ્રિલ મહિનાનું પહેલું અઠવાડિયું છે. માર્ચ મહિનો પણ આપણે ગરમ રહ્યો છે. માર્ચ મહિનામાં પણ આપણે ઊંચા તાપમાનનો સામનો કર્યો, પણ માર્ચ મહિનાની અંદર જે આપણે ઉત્તરના પવનો હતા જેને કારણે આપણે વહેલી સવારે અને મોડી રાત્રે થોડુંક ઠંડુ હવામાન જોવા મળતું હતું. પણ હવે ઉત્તરના પવનો છે એ લગભગ જોવા મળે તેવી શક્યતાઓ નથી, જેને કારણે હવે આપણે લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંને ઊંચા જવાના છે. રાત્રે પણ આપણે થોડુંક ગરમ માહોલ જોવા મળશે અને દિવસે આપણે હીટવેવના આકરો તાપ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે અત્યારે જે હીટવેવ ચાલી રહી છે, આ હીટવેવ છે હજી 9 તારીખ સુધી કન્ટિન્યુ રહેશે. જોકે 9 તારીખથી જે તાપમાનમાં ઘટાડો થશે એ ઘટાડાનું મુખ્ય કારણ હશે પવનની ઝડપનું વધવું અને હવામાનની એક અસ્થિરતા ઊભી થવી. પવનની ઝડપ વધશે અને હવામાનમાં અસ્થિરતા ઊભી થશે, જેને કારણે 9થી લઈ અને 15 એપ્રિલ દરમિયાન તાપમાન ઘટી અને અત્યારે જે તાપમાન ચાલી રહ્યું છે એમાં 2થી 3 ડિગ્રી અને અમુક વિસ્તારની અંદર 4 ડિગ્રી સુધીનો ઘટાડો થશે. એટલે 9થી 15 તારીખ વચ્ચે આપણે થોડોક રાહત મળશે, તાપમાનમાં ઘટાડો નોંધાશે. બાકી અત્યારે આપણે તાપમાન કન્ટિન્યુ ઊંચું તાપમાન જે 40થી 43 ડિગ્રીની રેન્જમાં ચાલી રહ્યું છે એ જ મુજબનું તાપમાન ચાલશે અને 9થી 15 તારીખ દરમિયાન જે તાપમાન ઘટશે એ 2થી લઈને 4 ડિગ્રી હશે અને અમુક વિસ્તારમાં 5 ડિગ્રી સુધી પણ ઘટી શકે છે. પણ 15 તારીખથી ફરીથી પાછો હીટવેવનો રાઉન્ડ છે કન્ટિન્યુ થઈ જશે. આ રીતે આપણે સંપૂર્ણપણે જે એપ્રિલ મહિનો છે એ હીટવેવ અને ઊંચા તાપમાન વચ્ચે પસાર કરવાનો છે. જોકે સારી વાત એ છે કે અત્યારે જે તાપમાન ઊંચું જોવા મળી રહ્યું છે આ તાપમાન આ સિઝનની અંદર એટલે કે એપ્રિલ મહિનામાં હોવું જોઈએ. આમ જોવા જઈએ તો અંગ્રેજી મહિના પ્રમાણે આ એપ્રિલ ચાલી રહ્યો છે અને ગુજરાતી મહિના પ્રમાણે ચૈત્ર માસ ચાલી રહ્યો છે. આ બંને માસ છે એ હંમેશા ઊંચા તાપમાન અને ગરમીથી ઓળખાય છે અને અત્યારે જે ચાલી રહ્યું છે એ જ મુજબનું તાપમાન ચાલવું જોઈએ. જો અત્યારે જે ગરમી પડી રહી છે આવી ગરમીનું ઊંચું તાપમાન હશે તો જ આવનારું વર્ષ સારું થાય એવી આપણે અપેક્ષા રાખી શકીએ. અત્યારે જે તાપમાન છે એ સારા સંકેતો છે અને આ જ મુજબનું તાપમાન આવનારા દિવસમાં પણ જોવા મળે તેવી શક્યતાઓ છે.
તો તમે જેને સાંભળ્યા એ હવામાન નિષ્ણાંત paresh goswami હતા અને હવામાનની આગાહી આપતા હોય છે, ત્યારે એમણે આગાહી આપતા કહ્યું છે કે આગામી 7થી 8 તારીખ સુધી હવામાનમાં જે ગરમાટો છે એ જોવા મળવાનો છે. હીટવેવની પણ આગાહી કરી છે. એટલે તડકાના જો તમે બહાર નીકળ્યા તો પાણી, લીંબુ પાણી આ બધું પીતા રહેજો. બાકી જો તમે તડકાના બહાર ગયા તો બીમાર પણ પડશો ને તડકાની તમને એ લૂ પણ લાગી શકે છે. એટલે લૂથી બચવા કે ટોપી પહેરવાની, માસ્ક પહેરી રાખવા, આ બધી જ સલાહો જે છે તે હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગના જે અધિકારીઓ છે એ પણ અત્યારે આપી રહ્યા છે. આ હવામાનને લઈને તમારું શું માનવું છે ને તમારે ત્યાં કેવી ગરમી પડે છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.